આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય અને ફૂડ વિભાગના દરોડાનો મામલો. 16 પૈકી ત્રણ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા નમૂના ફેલ જણાઈ આવ્યા. સિરપ અને ક્રીમના નમૂના પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં ફેલ જણાઈ આવ્યા. આનંદ મહેલ રોડ ઉપર આવેલ રજવાડી મલાઈ ગોળા નામની સંસ્થામાંથી લેવામાં આવેલા ક્રીમના નમૂના ફેલ. ક્રીમમાં મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું મળી આવ્યું. 60% મિલ્ક ફેટ હોવો જરૂરી, જેની સામે મિલ્ક ફેટનું પ્રમાણ ઓછું. સિંગણપોરની જેબી આઈસ ડીશ ગોળા સેન્ટરમાં લેવામાં આવેલ ઓરેન્જ સિરપનો નમૂનો ફેલ, જ્યારે આનંદ મહેલ રોડ ઉપર આવેલ રાજ આઈસ ડીશના ક્રીમના નમૂના ફેલ. ત્રણેય સંસ્થાઓ સામે પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવા તજવીજ. પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા 22 લીટર સિરપ અને ક્રીમનો જથ્થો નાશ કરાયો.
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીશ્રીને માર્ગદર્શન હેઠળ, સીધી સૂચના હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઉનાળાની સિઝનમાં આઈસ ડીશના નામે જે વેચાણ થતું હોય છે, અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમ બનાવી તે સંસ્થાની ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસ કરવામાં આવેલી હતી અને ત્યાંથી 16 સંસ્થાઓમાંથી 23 નમૂના લેવામાં આવેલા હતા. તે 23 નમૂનાઓમાંથી ત્રણ નમૂના ધારાધોરણ મુજબ હોવાના ન માલુમ પડતા તે ત્રણ સંસ્થાઓ સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને ત્યાંથી અન્ય સંસ્થામાંથી ક્રીમ અને શરબતના આશરે 22થી 23 કિલો જેટલો જથ્થાનો નાશ કરવામાં આવ્યો.
Pratik Dolly, Jansakshi news, Surat.